Three, two, one.
ST નિગમની ડ્રાઈવર કક્ષાની ભરતી માટે લેખિત પરીક્ષા નિગમ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે અને તે માટેની notification પણ બહાર પાડવામાં આવી છે. તો આ માટેની સંપૂર્ણ માહિતી માટે વિડીયો પૂરો જોવાનું ના ભૂલતા. આપ સૌ જાણતા જ હશો કે gujarat એસટી નિગમ દ્વારા ડ્રાઈવર કક્ષાની ભરતી બહાર પાડવામાં આવી હતી, જેમાં ડ્રાઈવર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષાના callletter ડાઉનલોડ કરવા, પરીક્ષા ફી ભરવા તથા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને ફ્રીમાં મુસાફરી પાસ આપવા બાબતે એક notification જાહેર કરવામાં આવી છે, જે આપ અહીંયા જોઈ શકો છો, જેની આપણે આગળ વિગતે ચર્ચા કરીએ. નિગમ દ્વારા ડ્રાઈવર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ લેવામાં આવનાર હોય, જેના callletter ઓજસની વેબસાઇટ ઉપરથી ઉમેદવારે અરજીપત્રકમાં દર્શાવેલ કોન્ફર્મેશન નંબર તથા જન્મ તારીખ નાખીને ડાઉનલોડ કરવાના રહેશે. તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ નિગમની વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરેલ આખરી મેરિટ યાદી પૈકીના અરજીપત્રકમાં જનરલ કેટેગરી દર્શાવેલ હોય તેવા તમામ ઉમેદવારોએ કોલ લેટરની ઝેરોક્ષ નકલ સાથે રાખી નિગમની વેબસાઇટ ઉપરથી એનેક્સરિયા બી એટલે કે પરીક્ષા ફી ભરવાનું ચલણ ડાઉનલોડ કરી તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસથી તારીખ પચીસ એક બે હજાર ચોવીસ સુધીમાં કોઈપણ ઈ પોસ્ટમાં એટલે કે પોસ્ટ ઓફિસમાં કચેરીના કામકાજના સમય દરમિયાન અસલ કોલ લેટરની બીજી કોપી રજૂ કરીને પરીક્ષા ફી પેટે રૂપિયા બસો પચાસ તથા વધારાના પોસ્ટલ ચાર્જ જમા કરાવી સિક્કા સ્ટીકર સાથેની રસીદ અસલ callletter સાથે બીડવાની રહેશે અને તે પરીક્ષા સમયે અસલ callletter સાથે અચૂક લાવવાની રહેશે. તેમજ કોલ લેટરની બીજી નકલ પોસ્ટ ઓફિસના રેકર્ડ માટે પોસ્ટ ઓફિસમાં આપવાની રહેશે. અન્ય બીજી કોઈ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોએ રહેઠાણના સ્થળેથી પરીક્ષાના સ્થળ સુધી આવવા જવા માટે બસના ફ્રી પાસ માટે નિગમની વેબસાઇટ ઉપરથી પ્રસિદ્ધ કરેલ એનેક્સરિયા એ ડાઉનલોડ કરી તેમાં જરૂરી વિગતો ભરી ફરજ ઉપરના કંડક્ટરને રજૂ કરવાનું રહેશે, જેને સંબંધિત ઉમેદવારે નોંધ લેવી. callletter ઓજસની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. પરીક્ષા ફીનું ચલણ પોસ્ટ ઓફિસમાં ભરવાનું રહેશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને ફ્રીમાં મુસાફરી પાસ મળશે. આવી જ અગત્યની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.